નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં લાલગેટ પોલીસ મથક વિસ્તારમાંથી 4 વર્ષના બાળકને અપહરણ મામલે મહિલા પોલીસની ધરપકડ કરી બાળકને સુરક્ષિત રીતે માતા પિતાને સોંપાયા. DCB ભાવેશ રોજિયાએ જણાવ્યું કે ગઈ તારીખ 28/9/25ના રોજ ચોકબજાર રાજમાર્ગ પર ઇન્ડિયા બેકરી પાસે ફૂટપાથ પર ફરિયાદી સાહિતા અકબર શાદત શેખ રહે છે. 4 વર્ષના દીકરાને ફૂટપાથ પર સૂતેલો મૂકી સાંજના 5 વાગ્યાના સુમારે રાજમાર્ગ પર ભરાતા રવિવારે માર્કેટમાં કપડાં ખરીદવા માટે ગઈ હતી. 6 વાગ્યે પરત આવતા દીકરો ફૂટપાથ પર સૂતો નહોતો અને આજુબાજુ બાળક શોધ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે પોલીસના અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી. 50થી વધારે કર્મચારીઓની ટીમ બનાવી અને બાળકને શોધવાની કામગીરી શરૂ થઈ ગઈ. ફૂટેજમાં જોવા મળ્યું કે એક સ્ત્રી બાળકનું અપહરણ કરીને લઈ જાય છે અને જેને શોધવા નવસારી, અમલસાડ, બિલીમોરા, ડુંગરી, વલસાડ, વાપી, મુંબઈ, સુરતથી કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા સુધીની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરાયું. પોલીસે લીલાપુર ગામ ખાતે જઈ બાતમી મેળવી હતી ત્યારે આ સ્ત્રી બાળક સાથે આસામ ભાગી જવાની તૈયારીમાં જ હતી. જોકે બાળકને સહી સલામત છોડાવવા માટે તજવીજ શરૂ થઈ અને સુરેખાબેન સંજયભાઈ ભાણાભાઈ નાયકાની ધરપકડ કરાઈ છે. તેના કબજામાંથી 4 વર્ષના બાળકને સહી સલામત રીતે છોડાવાયો છે.